Good morning and welcome back to our channel again. બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ, માતાજી, રાધે રાધે, સીતારામ. તો જો લેડીઝને તો જોબ કરતા હોય કે ઘરે રહેતા હોય, કામ તો કરવાનું જ હોય. તો સવાર સવારમાં છોકરાને વેકેશન છે તો બ્રેકફાસ્ટને એવું પૂરું થઈ ગયું અને આપણે હવે કામકાજ કરીને પછી આરામ કરવાનો છે, જો છોકરા કરવા દે તો. કેમ?
હા.
એવું છે. અને જોડે આપણે જેમ વાત છે એમ નિર્વાનો બર્થડે છે, તો જોડે જોડે એની પણ તૈયારી કરતી જવાની છે. રસોઈ આપણે ઘરે બનાવવાની હોય એટલે જોડે જોડે એની પણ તૈયારી કરતા જઈશું. આજે નાઇટ છે, પછી કાલથી આપણે રજા છે. કાલે આખો દિવસ આપણને તૈયારી કરવા માટે મળશે. અને થર્ટી ફર્સ્ટનો નિર્વાબેનનો બર્થડે છે, એવું છે. તો હવે અત્યારે તો આપણે વાસણ સાફ કરીએ છીએ. છોકરાઓ શું કરે છે નિર્વા?
હોમવર્ક કરે છે.
હે?
હોમવર્ક.
આ લે લે, બધા સુધરી ગયા.
રીવા કલરિંગ કરે છે. ગઝેલા એનું ટ્યુશનનું, મંત્ર હેનેકન સ્કૂલની ટીટીઆરએસ રમે છે.
જા બધા જય સ્વામિનારાયણ કહેતા.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
શું કરો છો?
હોમવર્ક ટીટીઆરએસ રમો છો. ઈ મને હેલ્પ કરે છે.
તું રીવા દેખાડ તો. વાહ વાહ, કેવું મસ્ત કલરિંગ તે કર્યું.
જય સ્વામી જય.
જય સ્વામિનારાયણ, જય સ્વામી. થઈ ગઈ પૂજા?
શેનો વઘાર કર્યો? સ્મેલ તો સારી આવે.
અથાણો બોળો વઘાર્યો. આ બર્થડે માં શું કહેવાય, મરચાનો ને ઓલું કરવું છે આપણે, કેરીને કટકી ને એવું.
હમ.
તો આ બોળો આ વખતે એસકે નો નહીં, બીજો આવ્યો છે આપણે શ્રીજી આચાર મસાલા. તો એમાં બહુ કડવો લાગે છે મેથી ને એવું. એક દી આમ પડ્યો રહેવા દો ને તો મસ્ત થઈ જાય. મેં તો આજ વઘાર નાખું ને, બોળો પડ્યો રહે, સરસ થઈ જાય.
આમ તો આપણે ઘરે થોડોક પતી ગયો તો છોકરા હમણાં ભાખરી હારે બોળો ખાય.
હમ
બોળો સરસ છે, સરસ સુગંધ આવી ને.
હા, એટલે તો વઘાર સારો બેસો.
એમાં થોડીક વરિયાળી ને એવું બધું નાખી ઘરનો થોડોક, એટલે તીખો ઓછો પડી જાય.
હમ
થોડાક આપણી પાસે રાઈના ઓલા
કોરિયા
ધાણાના કુરિયા હતા ને, નાખીને કર્યું.
હમ
વાર ગળવા દો ને બે દિવસ એટલે કમ્પ્લીટ. એવું છે. તમે કરી લો નાસ્તો હવે.
તમે જમી લીધું?
હા, છોકરાએ જમી લીધું, મેં જમી લીધું. વાસણ બાસણ સાફ કરી નાખ્યા, પછી આગળ ઘડી ખુઈ જાહું. ત્યાં કૃષ્ણા કદાચ ઉઠશે નહીં. વારા ફરતી વારા ફરતી આજનો દી બધાને જોબ છે તો આપણે જઈએ એવી.
તો નાસ્તો કરી લેવી.
એવું છે. હે?
નાસ્તો કરી લેવી.
હા, પાછા કાલથી પાછા મહેમાન આવશે, અમુક અમુક રોકાવા વાળા.
હમ
આ જોબ કરી એવી. એવું છે. થઈ ગયું ને સરસ.
હમ.
તો જય સ્વામિનારાયણ બધાને ફરીથી. જો આપણે અહીંયા ડિનર થઈ ગયું છે રેડી. પછી હું સુઈ ગઈ હતી ને કૃષ્ણા ઉઠી ગઈ હતી, તો કૃષ્ણાએ ભાખરી ને રાઈસ ને વઘારેલા ભાત, આમ તો આપણે વઘારેલા ભાત કહીએ, દૂધી બટાટાનું શાક ને કરી નાખ્યું હતું. આ બધું રેડી કર્યું હતું આપણે. હવે દૂધ મેળવવાનું છે, તો દૂધ ગરમ થઈ ગયું છે અને એક રોટલો કરવાનો હતો, તો આપણે એક રોટલો કરી નાખ્યો છે. મસ્ત રોટલો ફૂલીને રેડી થઈ ગયો છે. તો મહારાજનો થાળ રેડી કરી દઈએ અને પછી આપણે બનાવવાની છે આંબલીની ચટણી.
પાણીપુરી માટે?
ના ના, પાણીપુરી થોડી રાખવાની હોય નિર્વા. તાર બર્થડે પાણીપુરી ખવડાવીશ બધાને?
નહીં.
આપણે રાજકોટના તીખા ઘૂઘરા બનાવવાના છે, તો એમાં ખાટી મીઠી આંબલીની ચટણી અને તીખી ચટણી જોઈએ. તો તીખી ચટણી બના કાપી નાખ તો નિર્વા.
હમ
હવે આપણે મહારાજનો થાળ રેડી કરી દઈએ છીએ અને આપણે જો બનાવવાની છે હવે આંબલીની ચટણી ને ધાણા મરચાંની ચટણી ને એવું બધું બનાવવાનું છે, કેમ કે આપણે નિર્વાના બર્થડે માટે બનાવવાનું છે રાજકોટના પ્રખ્યાત તીખા ઘૂઘરા. તો હમ એમાં બટેકાનો મસાલો હોય અને એમાં પછી આપણે આ તીખી ચટણી અને મીઠી ચટણી ને બધું નાખવાનું હોય અને સેવ ને એવું નાખીને ખાવાના.
ઘૂઘરા તીખાય આવે?
તો આપણે એ બનાવવાનું છે. તૈયારી થવા માંડી છે, કેમ કે કાલે પછી આપણે બીજું પણ કરવાનું છે, થોડીક તૈયારી. પરમ દિવસે તો બર્થડે આવી જશે, તો એવું છે.
તો એના માટે આપણે અહીંયા આંબલીને ઉકાળવા મૂકી દઈશું. આંબલી, ગોળ, ખજૂર અને તીખી ચટણી પણ આપણે કરવાની છે. તો હવે નિર્વાબેન જેટલું જેટલું આપણે શૂટિંગ લેશે એટલું એટલું બનાવતા રહેશું. કોઈની એવી કમેન્ટ હતી કે રેસીપી વ્યવસ્થિત આપો એમ, પણ હું કામ કરતી હોય ત્યારે કોઈ વિડીયો ઉતારવા વાળું જ ના હોય. જો કૃષ્ણા જોબ પર જતી રહી, આશીષ સૂતા છે અને હું પણ કામ કરતા કરતા જેટલું થાય એટલું બતાવતા જઈએ એવું છે. જો કે ચટણી તો બધાને આવડતી જ હોય, કઈ નવીન હોય નહીં. ને મહારાજનો થાળ પણ રેડી કરતા જઈએ છીએ.
હમ રોટલા, કોરજેતનું શાક, ભાત અને ભાત.
ના ના, દૂધે બટાટાનું શાક છે. રોટલો મસ્ત આ જો મહારાજને ફૂલીને તૈયાર થયો છે.
નાઈસ.
લે આ લે, મારે ચટણી બની તો તમે બધા ખાય હોત ને લીધું.
કે ચટણી?
આમલીની અને તીખી ચટણી બનાવી. તીખી ચટણીમાં આશીષ ખાલી દાણા મરચા છે ને, પણ મેં ધાણા નાખ્યા છે. જોવી હજી આજ બનાવી રાખ્યું, પછી કાલે જે ગ્રુપ આવશે એ બધું જોશે.
તમારું ગ્રુપ લેડીઝ લેડીઝ અલગ નથી.
હમ ખવાઈ ગયું. આપણે બે બાકી રાખ, તમે ખાઈ લીધું, આપણે બે બાકી.
બે બાકી.
અને રીવા.
ફ્રેશ હેર કટિંગ
સારું લાગે.
હારા જ લાગે ને તમે ફુવા હારા લાગે ને રીવા જોતો.
આના માટે વાળ કપાવ્યા.
હે મંતભાઈ વાળ કપાવ્યા.
મંતભાઈ.
મંતભાઈ તો હીરો લાગે, હીરો કા મંત્રભાઈ?
મંત્રની મંત્ર.
મંત્રભાઈ ને કપાવા ન હોય ને કે મંતભાઈ ને તો અસલ લાગે, પણ મંતભાઈ ને જાવું જ ન હોય ને પાર્લરમાં.
મને તો બહુ શોખ હોય. થઈ ગઈ મમ્મા ચટણી?
હા, તમે બધા જમતા હતા ત્યારે ચટણી થઈ ગઈ. જો અહીં આંબલીની ચટણી મૂકી છે, દેખાય?
હમ હા.
અને મરચાની સિંગના દાણાની ની કરીને ફ્રીજમાં મૂકી છે. આ જરીક ગરમ છે ને એટલે હમણાં ઠરી જાય પછી પપ્પા મૂકી દેશે. હવે પપ્પાના કામ બાકી રહેશે, દૂધ મેળવવાનું છે, આ યાદ કરીને અંદર મૂકવાની છે, એવું છે બધું નિર્વાહ.
હમ
તો મારે જવાનું જોબ પર, ફટાફટ ઉતાવળ છે હવે. તારે તારો બર્થડે સેલિબ્રેટ થશે નિર્વાબેન?
હા, હું કઉ છું ને મંત્રી, મારે ગિફ્ટ નું થોડીક હિન્ટ આપ ને, તો કઈ કેતો જ નથી. એમ કીધું સરપ્રાઈઝ, એમ સરપ્રાઈઝ છે.
થોડો કે તને કહી દે તો તો તને ખબર ન પડી જાય.
હું ગેસ કરું છું જે નેકલેસ, બ્રેસલેટ તોય ના ના કરીને ના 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 કે હું નહીં કહું એમ કે છે.
એમને એવું થોડું લઈ દેવાનું, એવું લઈ દેવાનું હોય તને કઈ?
ખબર નહીં.
લે આ લે, નેકલેસ ને બ્રેસલેટ ને તાર તાર બધું છે. તાર બ્રેસલેટ છે, રિંગ છે, નેકલેસ ઓલું શું કહેવાય કે છે, શું નથી તારે કેતો?
હમ.
હે નિર્વા,
બધું છે મારી પાસે.
તાર પાસે બધું છે, હાર ને એવું નથી, તે કાંઈ અત્યારે ન મળે, એ તમારા સસરાના ઘરેથી આવશે. ઓકે,
ઓકે.
તાર પાસે ન હોય તું કે મમ્મા મારા પાસે આ નથી એમ. તમે તો લકી છો નિર્વાબેન બધા. અમે નાના હતા ને ત્યારે અમારે તો ખાલી નાકના દાણા હતા, ત્યારે ક્યાં બધા હોનું કરાવતા. તારે તો તું થ્રી ભાઈ વચ્ચે એક બેન છો ને, એટલે તને અંક અંકલ આંટી કરાવી દે, બા દાદા કરાવી દે, મમ્મી પપ્પા કરાવી દે, બધા તને આપે.
હું ઘરની પ્રિન્સેસ છું.
હે
ઘરની પ્રિન્સેસ.
હા, એટલે કઉ તું તને બધે મળે. સમય હારો છે એટલે તમને શું કે, નહીતર ઘરની પ્રિન્સેસ નહીં ન મળે નીરો, એવું છે. મળશે એ દિવસે તને સરપ્રાઈઝ હશે કંઈક તો. નહીં તો તાર માટે એક જોડ કપડા લીધા છે,
ઓકે. હા.
કીધું નતું મેં તે દિવસે તાર માટે કપડા લીધા છે એમ,
હમ.
એવું છે. હાલો હું રેડી થઈ જાઉં ફટાફટ, જોબે જાવ. આજ પપ્પાને મૂકવા આવવાનું, ફૂટબોલ મેચ છે ને, તો પાર્કિંગ નો પ્રોબ્લેમ થશે એટલે આજ પપ્પા મૂકવા આવશે.
હમ. ઓકે. આજ કેટલા બધા લોકો દેખાય છે.
હા, આજ ફૂટબોલ મેચ છે ને એટલે, પણ મેચ હોય તો બધા અંદર હશે, નહીતર તો દેખાય રસ્તા ઉપર.
હમ.
તો ચલો હવે અહીંયા વ્લોગ નો એન્ડ કરી દઈએ. મળીએ પછી નવા વ્લોગમાં. Thank you for watching and see you our next vlog. જો વ્લોગ સારા લાગતા હોય તો જલ્દીથી લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધ્યાન રાખજો તમારું. Good night and bye.
Bye. Bye.
Nirva કહેતી હતી ને માણસો દેખાશે એમ, જો એટલા બધા રસિયા છે ને બધા, આટલી ઠંડી છે તો એ બધા જાય છે ફૂટબોલ જોવા માટે. ટ્રાફિક ટ્રાફિક થઈ ગઈ. ઓહો, રાફડો ફાટી ગયો. વ્યવસ્થા કરેલી પછી કા પોલીસ વાળા ઊભા છે, પબ્લિક કઈ કરે નહીં ને તોફાન એટલે.